મહીસાગરના કોયડમમાં આવેલી આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરાઈ. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીની વિજિલન્સ ટીમે તપાસ હાથ ધરી તો વિજિલન્સ ટીમને તપાસમાં 9 કોલેજમાં ક્ષતિ જોવા મળી હતી. તો 8 કોલેજની સુવિધાઓના અભાવને કારણે નોટિસ આપવામાં આવી. તો આયુર્વેદિકનું સ્તર વધુ ઊંચું લઈ જવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે મહીસાગરના કોયડમમાં આવેલી આયુર્વેદિક યુનિવર્સિટી કે જે વિજિલન્સની ટીમે તપાસ હાથ ધરી હતી કે જેની માન્યતા રદ કરવામાં આવી છે. તો કોયડમમાં આવેલી આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવી. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીની વિજિલન્સ ટીમે તપાસ કરી હતી. તપાસ કરતા 9 કોલેજમાં ક્ષતિ બહાર આવી હતી. 8 કોલેજને સુવિધાઓના અભાવને કારણે નોટિસ આપવામાં આવી હતી. જ્યારે કોયડમ આયુર્વેદિક કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. આયુર્વેદિકનું સ્તર વધુ ઊંચું લઈ જવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલ ધન્વંતરી આયુર્વેદ કોલેજની જે ચાલુ વર્ષ 2026 માટેની ગુજરાત યુનિવર્સિટી દ્વારા માન્યતા રદ કરેલ છે, જેમાં અમને પૂરતા માટે 31 માર્ચ સુધીનો સમય આપેલ છે, જે માટે કોલેજની ક્ષતિઓ છે જે દૂર કરી અમે માન્યતા રદના તરફ કોલેજ ખાતેથી વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરેલ છે એ આ વિદ્યાર્થીઓ વતી રજૂઆત કરવામાં આવશે અને અમને વિશ્વાસ છે કે અમારી માન્યતા ફરી રીતથી કાર્યરત કરવામાં.